કરવા માટે નહીં, માત્ર યશ કીર્તિ માટે નહીં, પણ ભગવાન એમ કહે છે કે જીવાત્માને મોક્ષની પ્રાપ્તિ થાય અને એવા જે ભગવાનનો જે રાજીપો મળે, એવા ભક્તોનો રાજીપો મળે, સંતોનો રાજીપો મળે અને રાજીપાથી જેવું કાર્ય થાય એવું કોઈ પણ પુરુષાર્થથી ન થાય. એટલા માટે રાજીપો જે મેળવવો બહુ મોટી વાત છે. આજે નાના માચિયાળા ભક્તોજનોએ પહેલેથી જે રાજીપો મેળવ્યો છે બહુ મોટી વાત છે. મોટા મોટા જે સંતો કશ્યપ વિજાજી સ્વામી આદિ આરંભીને આ ગામે જેમ કોઈ માતા પિતા જે છે પોતાના યુવાન દીકરા દીકરીઓને જે કાંઈ ચીનની સરહદે લડવા માટે, પાકિસ્તાનની સરહદે લડવા માટે કે જે બાંગ્લાદેશની સરહદે લડવા માટે, શત્રુ દેશોની સરહદે લડવા માટે જેમ પોતાના દીકરા દીકરીઓને બલિદાન આપી દે, સમર્પિત કરી દે, એવી રીતે આ માચિયાળા ગામના માતા પિતાઓએ, સત્સંગી બહેનો ભાઈઓએ દીકરા દીકરીઓ સંતોની ભેટ આપી છે. એનો જોટો ક્યાંય જડી શકે નહીં. જેવા સંતોના દર્શન ભક્તો અમે કર્યા છે. પૂજ્ય દાદા સ્વામીને યાદ કરીએ, જોઈએ, દર્શન કરીએ ત્યારે એમ થાય આ નંદ પંક્તિના સંતોના દર્શન કરીએ અને જે શાંતિ થાય અને જે સુખ મળે અને જે સંતોષ થાય એવા દાદા સ્વામી ભક્તિજીવનદાસ સ્વામીના અમે દર્શન કર્યા. પૂજ્ય દેવ સ્વામી સંગીતની આરાધના કરતા હોય, પૂજ્ય વક્તા શ્રી ઘનશ્યામવલ્લભ શાસ્ત્રી સ્વામીએ વાત કરી, એક કીર્તન એક પદ બોલતા હોય ત્યારે કલાક કલાક ચાલી જાય. એટલો બધો તાનથી એટલા બધા એક ભાવથી, ઉપાસના ભક્તિથી ગોપીનાથજી મહારાજની આગળ એ જ્યારે કીર્તન બોલતા હોય ત્યારે અદ્ભુત. કાફી રાગમાં સહજાનંદ હરિ અમે સાંભળ્યું છે. આજે પણ અમારા હૃદયમાં એ કાફી રાગના જે સુરો રેલાતા હોય ત્યારે આપણા સંગીતકાર અત્યારે કઈ કથા વેલાવતા કથા થતી હોય એની હારે માલકોસના જ્યારે સુરો રેલાવતા હોય ત્યારે આપને યાદ આવે કે દેવસ્વામી જ્યારે માલકોસના રાગ બોલતા હોય અને જે રીતે કીર્તન બોલતા હોય એવી આજે આ મંદિરનો જ્યારે પાયો નખાયો અને એ જે આ મંદિરનું જે નિર્માણ કાર્ય અહીંયા રહીને કરાયું અને એ દેવ સ્વામીની જે કઈ શ્રદ્ધા, એનો જે ઉત્સાહ અને તમારામાં જે કઈ આવા મોટા સંતોએ જે શ્રદ્ધાના, ઉત્સાહના, ભક્તિના, ભાવનાના, લાગણીના જે કાંઈ સંસ્કારો રહેલા છે અને ભક્તોને તમે જે જાળવી રાખ્યા છે ને, એટલે ખૂબ ખૂબ ધન્યવાદ છે. માચિયાળા ગામમાં કાંઈ હરિભક્ત ક્યાંય મળી ગયા. અમે જુનાગઢ હતા, ભક્તિ શાસ્ત્રી સ્વામી જુનાગઢના મહંત પદે 4-5 વર્ષ સુધી રહ્યા, અમે પણ રહ્યા. અને ત્યાં આવે એટલે એમ થાય, ખ્યાલ આવી જ જાય કે આવા જે મહિમાવાળા સંતોને વિશે એવું હે, દેવોને વિશે એટલું હેત, ધર્મકુળને વિશે એવું હેત, સત્સંગની જે આત્મીયતા, સંતોની સાથે એની જે લાગણી એ જોઈએ ત્યારે એમ લાગે કે આ માછિયાળાના હરિભગત હશે એવો ખ્યાલ. આપની આ ઓળખાણ ભગવાન શ્રી હરિની ખૂબ આપના ઉપર કૃપા છે. અને એ સાથે સાથે હમણાં જોયું ડોક્ટરો બધા એવા પધાર્યા જે કાંઈ ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્ર વિશે, સત્સંગી શાસ્ત્રને વિશે જે કાંઈ આધ્યાત્મિક રીતે વાત કરી છે, ધાર્મિક રીતે વાત કરી છે, અને એ રીતે મહારાજ કે આ લોક અને પરલોકને વિશે સુખી થાય એવી રીતે ભગવાનનો જે ઉદ્દેશ, તેથી બ્લડ કેમ્પ આદિ જે મેડિકલ કેમ્પના આયોજન કર્યા છે, તેથી અર્વાચીનતા અને પ્રાચીનતા એ બંને જાળવી રાખે. ભક્તજનો, એવી રીતે જે કાંઈ એક મંદિર તો તૈયાર છે, પણ બહેનોના મંદિરના નિર્માણ માટે જે ભક્તોએ ભૂમિદાન આપ્યું છે, તન મન અને ધનથી જે સેવા કરી છે, એટલે બહેનોનું મંદિર પણ થોડા સમયમાં તૈયાર થઈ જશે. અને એ જે બાલકૃષ્ણ સ્વામીનું માર્ગદર્શન હશે અને એ પ્રમાણે આપના તન મન અને ધનની સેવા હશે. પૂજ્ય લાલજી મહારાજ પ્રતિષ્ઠા માટે પધારે, ધર્મકુળ પધારે, સંતો પધારે, આપના કુટુંબીજનો, સ્નેહીજનો, આપ બધાની હાજરી રહેશો. જોત જોતામાં મહારાજે જે મંદિરો કર્યા એ રીતે બહેનોનું જે મહિલા મંદિરનું જે મંદિર તૈયાર થાય અને એ જે પ્રતિષ્ઠા થશે, આપણને અત્યારે આમ નજરે દેખાય કે એ વાર નહીં લાગે, જોત જોતામાં મંદિર તૈયાર થઈ જશે અને પ્રતિષ્ઠાનો ભવ્ય મહામહોત્સવ થશે. જેમ સંતો આપ્યા છે એ રીતે સાંખ્યોગી બહેનોના પણ તમે દાન કર્યા છે, જે ધર્મકુળની સેવામાં હોય, ગોપીનાથજી મહારાજની સેવામાં હોય, આ સત્સંગની સેવામાં હોય, અને અનેકને ભગવાનની ઉપાસના ભક્તિ સમજાવી અને જે સાંખ્યોગી બહેનો આ ગામના જે સેવા કરી રહ્યા હોય તે ખરેખર બહેનોને એકવાર તાળીઓના નાદથી વધાવી લેવી, વધાવી લેવી, વધાવી લેવી. આજે જેમ ભારત અને પાકિસ્તાનની લડાઈ ચાલે છે અને એમાં જેમ ભારતના શૂટરો એને શૂટ કરે છે, જે એના આતંકવાદીઓના જે અડ્ડાઓ એ ખતમ કરે છે, એવી રીતે આ સંતો, આ ભક્તો, સાંખ્યોગી બહેનો જે જે કાંઈ હૃદયમાં આતંકવાદીઓના જે અડ્ડાઓ છે, કામ, ક્રોધ, લોભ, મોહ, માન, મત્સર, આશા, તૃષ્ણા, ઈર્ષા, અસૂયા, રાગ, દ્વેષ, એને જે ખતમ કરવાનું જે કાર્ય કરે છે, એટલે પાકિસ્તાની બોર્ડરે જેમ સૈનિકો કામ કરતા હોય એ રીતે આ કામ ક્રોધ આદિકની બોર્ડર ઉપર રહી અને એ રીતે જે તેઓને નાશ કરે છે અને ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય, ધર્મ, ઉપાસના એના જે સ્થાપના કરે છે એ ખરેખર માછાના ભક્તજનોને, સંતોને બધાને ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા પાઠવીએ છીએ. અંતમાં જુનાગઢવાસી શ્રી રાધારમણ દેવ, હરિકૃષ્ણ મહારાજ, રણછોડરાય, ત્રિકમરાય, સિદ્ધેશ્વર દાદા, મહાપૂજાના અધિષ્ઠાતા દેવ શાલિગ્રામ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ કે જે આ વખતે અમારા છપૈયા સ્વામી, બાળકૃષ્ણ સ્વામી, કોઠારી સ્વામી કે વધારે સંતોએ જે કાંઈ અમને આ સભાના દર્શનનો લાભ આપ્યો. અમારો સમય થોડો એ રીતે નથી આપી શકાયો, પણ આપ સર્વે કહીએ રાજી રહેજો અને ભગવાન શ્રીના ચરણોમાં, આ દેવોના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપની જે ઉપાસના ભગવાન પ્રત્યેની જે દ્રઢતા, જે જ્ઞાન વૈરાગ્ય, જે કાંઈ ભાવિ પેઢી માટે સાચવવાની જવાબદારી ભગવાન શ્રી ખૂબ આપે અને બહેનોના, ભાઈઓના, બધાના જે સત્સંગના સંસ્કારો આવા સંતોના આશીર્વાદથી વહેલી તકે પૂર્ણ થાય એ ભગવાનના ચરણમાં પ્રાર્થના સાથે મારી વાણી વિરામ આપતા જય જયકાર કરીએ. બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાનની, Shree Radha Raman દેવની, શ્રી ગોપીનાથજી મહારાજ કી જય.